તમારું નામ? તમને અહીંયા તમે ખરીદી કરવા આવ્યા, તમને મજા આવે છે? તમને બીજા ભાવ કરતાં બીજા કરતાં અહીંયા ભાવમાં ફેર પડે છે? તો બીજી બહેનોને તમે શું કહેશો?
લેવા આવવાનું, અહીંયા લેવા આવવાનું.
જા આ બધી બહેનો મેંગણીથી આટણ આવી છે ખરીદી કરવા માટે. બધી બહેનો મેંગણીથી આવેલી છે.
અમુક યુઝ નથી કર્યું, એમ નથી ખબર, પહેલી વાર હે.
તો પહેલી વાર?
પહેલી વાર હે અમે, એટલે યુઝ કરી લઈ પછી ખબર માહિતી મળે તો સારું લાગે તો.
ના ના, સારું જ છે, તમે તાર યુઝ કરો અને બીજી 5 બહેનોને કહેજો અહીંયા આવે એમ, બરોબર? હા, હે, ત્રીજી વાર તમે આવ્યા. તમારું નામ શું છે? તમારું નામ? અચ્છા, તમે મેંગણીના છો ને? મોટી મેંગણીથી આવો. ત્રીજી વખત તમે આવ્યા. તમને આ વસ્તુ બધી સારી લાગે છે? સારું લાગે? બીજા કરતાં ભાવમાં ઘણો ફેર પડે છે ને? ઓકે ઓકે. બીજી બહેનોને તમે શું કહેવા માગશો?
બીજી બહેનોને લઈને જાવ.
850.
10ની જ લઈ ગયા હતા ઓલ ફેરે.
મફત આપી 5 આપશું.
નમસ્કાર મિત્રો, કેમ છો? તો બધા મજામાં જ છો? ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે ગોંડલ સૌરાષ્ટ્ર ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર. જે પાછળ તમે જોઈ શકો છો ખોડીયારસાબુનુંકારખાનું છે. તો સાબુના કારખાને જવાનું છે અને ત્યાં ખાસ કરીને આ વિડીયો છે બહેનો માટે. અહીંયા તમને મળશે નાવાનો સાબુ, શેમ્પુ, કપડાં ધોવાનો સાબુ, સાવરણો, ટબ, બાલટી, પોતા, લૂછણિયા, તમામ વસ્તુ તમને અહીંથી મળી રહેવાની છે. તો ખાસ કરીને આ બહેનો વિડીયો શેર કરજો અને વિડીયોને લાઈક કરજો. અહીં તમને દુકાન કરતાં એકદમ સસ્તી વસ્તુ અહીંયા તમને મળવાની છે, જ્યાં ખોડિયાર કારખાનાની અંદર ખોડિયાર સાબુનું કારખાનું છે. તો ચાલો આપણે અંદર જઈને તમને હું બધું બતાવું કે આ કારખાનાની અંદર કઈ કઈ વસ્તુ મળે છે. અને બીજી એક સિસ્ટમ એવી છે જે અહીંના માલિક છે તેની, કે કંઈક 10-12 બહેનો એક સાથે જો ખરીદી કરે ને તો તેમના માટે ગાડી ફ્રી લેવા આવે છે. તો શું માહિતી છે તમને આગળ વિડીયોમાં બતાવું, તો ખાસ છેલ્લે સુધી આ વિડીયો બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો.
અહીંયા આવો એટલે પહેલાં તો આ તમને
ચાલો આપણે અંદર જઈ ખોડિયાર સાબુનું બોર્ડ જોવા મળશે અને આ છે ખોડિયાર સાબુનું કારખાનું. તો ચાલો આપણે અંદર જઈ તમને તમામ વસ્તુ બતાવું.
આ છે બહારની વસ્તુ છે બધા. આ બેરલ તમે જોઈ શકો છો, બધા કેમિકલના બેરલ ભરેલા છે અત્યારે. અને હાલમાં અત્યારે અહીંયા ઘણી બધી બહેનો ખરીદી કરવા માટે પણ આવેલી છે. આ તમે જોઈ શકો છો બધી તમામ વસ્તુ અહીંયા. અત્યારે તમે જોઈ શકો છો આ કેટલી બહેનો આવી છે, ડાયરેક્ટ સીધી કારખાનામાં ખરીદી કરવા માટે આવી છે. કોઈ શેમ્પુ લે છે, કોઈ સાબુ લે છે, કોઈ નાવાનો સાબુ છે, ધોવાનો છે, પાવડર છે, સાવરણા છે. અહીંયા તમામ જાતની વસ્તુ તમને અહીંથી હોલસેલ ભાવે તથા રિટેલ ભાવે, છૂટક ભાવે તમને અહીંથી મળવાની છે. તો ખાસ બહેનો માટે જ આ વિડીયો બનાવેલો છે અને જો બહેનો આ વિડીયો જોતા હોય તો આ વિડીયોને ખાસ શેર કરી દેજો.
મને તો આ ભાઈને સમજાય છે.
જેલી નથી આવી, ક્યાં હોય જેલી?
જેલી આપે છે.
હજી મારે લિક્વિડ લેવું કપડાનું.
હા,
એ તો કેમ જોઈએ ને ભાઈ, એક જ છે ભઈલા.
કા ભાગ છે તો વાહ.
40 ના 11.
દર્શક મિત્રો, આપણી સાથે જે અહીંના ઓનર છે આપણે તેની સાથે વાત કરશું. શું નામ છે તમારું
મારું નામ પરેશભાઈ છે. પરેશભાઈ સાબુનું શોરૂમ
અને આ કારખાનું તમારી કઈ જગ્યાએ આવ્યું?
ગુંદાળા ગામ, સૌરાષ્ટ્ર ઇન્ડસ્ટ્રી, પ્લોટ નંબર 8.
ઓકે, તમારો ટાઈમિંગ અહીંનો?
સવારે 8થી સાંજના 6:30.
અચ્છા, તો એક તમારો મોબાઈલ નંબર આપી દો.
9687477554.
અચ્છા, તમે અહીંયા કઈ કઈ વસ્તુ બીજી રાખો છો?
સાબુ, શેમ્પુ, લિક્વિડ અને કંપનીનો રિજેક્ટ માલ મળી જશે તમને બધો.
અચ્છા, અને તમે અહીંયા હોલસેલ ભાવે આપો છો કે છૂટક ભાવે? કઈ રિટેલમાં આપો?
હોલસેલ ભાવે રિટેલમાં આપીએ છીએ. હોલસેલ ભાવ અને રિટેલમાં આપીએ.
ઓકે, કઈ કઈ વસ્તુ તમે રાખો છો અત્યારે?
સાબુ, શેમ્પુ, લિક્વિડ, હાર્પિક, બ્લીચ, લાઇઝોન, ફિનાઇલો બધી જાતની, માખી મચ્છર માટેની સ્પેશિયલ અમારી ફિનાઇલ આવે, કપૂર ફિનાઇલ.
Okay okay okay. અહીંયા તમને બધી અલગ અલગ વેરાયટી ક્વોલિટીનો સાબુ તમને મળી જશે છે. આ લિક્વિડ છે. આ પરેશ, આ શું છે પરેશ?
ક્લીનર છે.
આવડું આ બધા શેમ્પુ છે ને, કન્ડિશનર.
એ કન્ડિશનર.
આવડું
પીતાંબરી.
આ કેટલાની બોટલ આવે?
30.
30 રૂપિયાની. અને આવડા
ઈ 40.
ચાલે.
20.
આવડું આ શું કામમાં આવે?
20. એ પોતા કરવાનું.
પોતા કરવાનું, 20 રૂપિયાના. અને આવડું આ બોટલ?
એ કપૂર ફિનાઇલ છે, પોતામાં બે.
ફિનાઇલની પોતાની. આ બોટલનો?
એ 50.
50 રૂપિયા.
હા.
ઓકે. અને આ બધા
એની પ્લસ
શેમ્પુ, બધા ક્લિનિક પ્લસ શેમ્પુ જ છે. અને અહીંયા બધું
એ પોતા છે.
આ પોતા જ છે. આ બધી વસ્તુ પોતા જ છે, બરોબર. એનો શું ભાવ છે? આ બધા ટબ છે.
હા, આ ટબ 100 રૂપિયાના એવી રીતે.
બધા 100 રૂપિયાના ને એ રીતના બધા એ છે. આ કચરાદાની છે. અને આ બધી બોટલો
એ 20 રૂપિયાની, એ બાથરૂમમાં મૂકવાની.
બાથરૂમમાં મૂકવાની છે.
ફ્રેગ્રન્સ.
આ બધા કપડાં ધોવાના સાબુ, બરોબર.
હા.
આ બધા લૂઝ સાબુ,
ના, એ વાસણ ધોવાના.
વાસણ ધોવાના. આ પાવડર
આ એ 150, 150 રૂપિયા.
આવડો આ, અચ્છા. અને આ બધા આવડા આ ટીકડી
એ વોશિંગ મશીન સાફ કરવાનું.
વોશિંગ મશીન સાફ કરવાની આ ટીકડી. આ કેટલાની એક નંગ થાય?
10ની.
10 રૂપિયા. તમારું બેન કયું ગામ? કે મેંગણી. કેટલી બેનો આવી હો? 11. તમારું નામ શું? તમારું નામ? તમને અહીંયા તમે ખરીદી કરવા આવ્યા, તમને મજા આવે છે? તમને બીજા ભાવ કરતાં બીજા કરતાં અહીંયા ભાવમાં ફેર પડે છે? તો બીજી બહેનોને તમે શું કહેશો?
લેવા આવવાનું, અહીંયા લેવા આવવાનું.
જો આ બધી બહેનો મેંગણીથી આટણ આવી છે ખરીદી કરવા માટે. બધી બહેનો મેંગણીથી આવેલી છે.
અમુક યુઝ નથી કરી એટલે નથી ખબર, પહેલી વાર હે.
તો પહેલી વાર?
પહેલી વાર હે અમે, એટલે યુઝ કરી લઈ પછી ખબર માહિતી મળે તો સારું લાગે તો.
ના ના, સારું જ છે. તમે તાર યુઝ કરો અને બીજી 5 બહેનોને કહેજો અહીંયા આવે એમ, બરોબર?
5 નહીં 10 ને કેવું.
હા, હે, ત્રીજી વાર તમે આવ્યા.
બીજી વાર.
તમારું નામ શું છે? તમારું નામ?
વૈશાલી.
અચ્છા, તમે મેંગણીના છો ને? મોટી મેંગણીથી આવો. ત્રીજી વખત તમે આવ્યા. તમને આ વસ્તુ બધી સારી લાગે છે?
ભાવમાં ઘણો ફેર,
સારું લાગે? બીજા કરતાં ભાવમાં ઘણો ફેર પડે છે ને?
ભાવમાં ઘણો ફેર પડે.
Okay okay. બીજી બહેનોને તમે શું કહેવા માગશો?
બીજી બહેનોને લઈને જ આવશું. જો આ બે બહેનો.
નહીં, આ વિડીયો જોવે એ બહેનોને તમે શું કહેવા માગશો?
ના, અહીંયા ખરેખર એક વખત મુલાકાત લેવાની જરૂર છે.
મુલાકાત લેવાની. Okay okay okay. જો અહીંયા બધી બહેનોએ એટલી એટલી ખરીદી કરી છે. કેટલી કેટલી હજાર હજાર રૂપિયાની ખરીદી કરેલી છે.
હિસાબ કરો ત્યારે ખબર આવે.
હા, જો આટલી ખરીદી કરી એટલે ખાસ કરીને જે બહેનો આ વિડીયો જોતી હોય તેમને મારું એક કહેવાનું છે કે તમે સીધા અહીંયા કારખાને ખરીદી કરવા આવો, તમને ખૂબ ફાયદો થવાનો છે. અને અહીંયા હું પરેશભાઈના મોબાઈલ નંબર ઉપર આપી દઈશ, તમે એનો કોન્ટેક કરી લેજો. આપણે આ પેટીનું
આ બાંધો પેટી લેવી હોય ને તો 250, બાંધો લેવો હોય ને તો 50 રૂપિયા.
આ પેટીનું 250 રૂપિયાની આ પેટી, બરાબર.
250.
અને આ
એ 250.
250. કયો સાબુ આવે?
એક જો આ પીળો આવશે, એક આ લીલો આવશે, આ બે આવશે.
હા, આ પીળો અને આ લીલો, બેયનો ભાવમાં?
ના, આ લીલો અને આ પીળો
અચ્છા, આ લીલો અને પીળો બેયના ભાવમાં ફેરફાર કે બે એક જ છે? 250 રૂપિયાની એક જ છે ને?
એક જ.
ઓકે. ત્યાર પછી આપણે અહીંયા છે, જો અહીંયા સાવરણા છે, પીસીની સાવરણી છે, પ્લાસ્ટિકની સાવરણી છે. પછી જો આ પોતા છે,
એ વજન ઉપર આવે.
આ વજન ઉપર આવે.
હા હા,
આ પોતા કરવાનો છે ને? આ કેટલાનો કિલામાં?
કિલોના 30ના એવી રીતે આવે, વજન ઉપર આવે.
કેટલા
જેમ તમે લ્યો ને એના કિલોના 40.
કિલોના કેટલા છે આના? 40 રૂપિયા સેટ. તો આ કોઈ બેનોને લેવાનો હોય ને પોતા, તો આ 1 કિલોના 40 રૂપિયા છે. આ કિલોમાં તો બહુ ઝાઝા આવી પડે, કિલોમાં તો ઘણા આવી પડે.
આનું વજન ન હોય ને,
આ શું છે?
લિક્વિડ બનાવવાનું હોય.
લિક્વિડ બનાવવાનું. આને કેવી રીતે બનાવવાનું?
અને 5 કિલો પાણી લઈને
5 કિલો પાણી લઈ,
પછી એમાં હે ને ઓલું મીઠું આવે ને એ નાખી દેવાનું,
5 કિલો પાણી લઈને પછી મીઠું નાખી દેવાનું આ લિક્વિડની અંદર, એટલે શું બની જાય?
લિક્વિડ બની જાય ખાટું.
લિક્વિડ બની જાય. Okay okay. આ બધા શેમ્પુ જ છે ને બધે?
હા, એ
આ નીચેના બોટલ ભરી,
એ વાસણનું લિક્વિડ છે.
આ વાસણનું લિક્વિડ, આ કેટલાનું આવે?
આ 5 લીટર આવે.
5 લીટર કેટલાનું થાય?
આ 110.
આ 110. ચાલો આગળ આપણે બીજું બેન બતાવીએ. આ બધા સાબુ ક્યાં છે? કાળા કાળા દેશી
હા, એ બધે લાકડાના બનાવેલા છે.
બનાવેલા બધા. અહીંયા પાટલા છે બહેનો માટે, આ બ્રશ છે, બધી જાતના બ્રશ છે. ટોટલી વસ્તુ અહીંયા તમને જોવા મળશે. આ સુપડી છે, આ સુપડીનો નંગનો
એને ચાલે.
ચાલે. ઓકે. તો પછી આવડું આ
એના
આમાં ભાવમાં શું છે? પોતામાં
આનો ભાવ 450.
400 રૂપિયા, સારું કન્ડિશનમાં.
700.
આવડું આ
બોડી લોશન છે, 30નો ડબ્બો.
બોડી લોશન, આ કેટલાનો ડબ્બો થાય?
30 30.
30 રૂપિયા. ઓકે.
જોતી હોય લેજે, હું કામ ના પાડું એમ નહીં. એ બિલમાં લખી નાખજે 300 રૂપિયા આવી.
આટલું લઈ તો તમે ફ્રીમાં તો કઈ દેતા નથી અમને.
₹50 નો આવે.
નથી દેતા, મને તો કાંઈ નથી દેતા.
માલ કેટલો લઈ શીખે થોડુંક કઈક કહેવાય ને
તો કઈ કામ નહીં.
ડોલ બોલ કઈક એવી જિંદગી.
કાંઈ નહીં બેન, જો તમને હું કહી દઉં, આ જબલું આપું ને એના પૈસા લાગેલા.
લે.
હું તમને ઠેલી દઉં ને તો બીજી ફેર આવો એટલે ઠેલીના ડબલ કાઢ લઈ જાવ. વેપારી કોઈ ઊંઘ કે
વેપારી ખાટવા જ ન દે ભાઈ.
વેપાર તમને હોલસેલ ભાવે દે છે કે ઓલા વેપારી કયો?
વેપારી બધાય
હે.
હું જ પડે એમ લખી દીધું. ઓલા બાપા તો કીધું ઉતાર.
વાહ, કેટલા ભણે તું? તાર નામ શું છે? અરે આનો શું ભાવ છે પરેશ? આ પરેશ, આના 150. આમાં નાની મોટી સાઈઝ આવે? નાની સાઈઝના? ઓકે. આમાં બહેનોને જોતી હોય એવી સાઈઝમાં મળી જશે. વાઇપરમાં નાની મોટી સાઈઝ છે. પ્લાસ્ટિકના સાવરણા છે, અહીંયા પણ સાવરણા છે પ્લાસ્ટિકના. એક વખત જરૂરથી રૂબરૂ મુલાકાત અહીંયા લ્યો તો તમને ખ્યાલ આવે. હું નંબર આની ડિસ્પ્લે ઉપર નાખી દઈશ, તમે જરૂરથી કોન્ટેક્ટ પરેશભાઈનો કરજો અને જરૂરથી એક વખત અહીંયા મુલાકાત લેજો.
આપી હોય ને એટલે એક બિલ બતાવજો, 5 સીસી મફત આપશું.
એક સીસી બતાવવાનો એટલે 5 સીસી મફત આપી.
10 10 10 ની જ લઈ ગયા તા ઓલી ફેરે.
બેન કે 10 રૂપિયાની આવો ને, બિલ આપો, મફત આપી, 5 આપશો મફત.
15ની મેં લીધી છે, 15ની આવી છે. 15ની મેં મારે આ કેટલામાં થાય? ઓલા પોતા ચોખી દ્યો એટલે એક.
તો ઓલાને ઉભો કરતો હોય તો
જબલામ નાખીને ચોખો ને એટલે જબલામ નખાય.
શેઠને
એ ભાઈ, અહીંથી કોઈ આવતું હોય તો અમે સાબુ
300 ગ્રામ થયા. 205 લો,
એક એક લઈને ગયું ચેવડું.
બરાબર.
બીજું હજી છે પણ એ બીજાનું છે, એ નોખું
850.
850.
તો થોડીક વાર 2 મિનિટ ઉભું રહો, 2 મિનિટ ઉભા રહીને તો આ ચીઠી થવા માંડી.
ચાલીને
તમારું છે આ તો એ ચીઠી કરે ને પછી આવડો કરે.
એમાં નાખી દે પગલાની અંદર.
તો તું એક થેલી રાખ, આસો.
બસ એટલે પછી માથા દુખે.
મોટી મેંગણી, મોટી મેંગણી.
હાલો મોટી બાઈ વાગ્યો હતો એટલે જિંદગી વાહે બેસી જાય. હાલો મોટી બાઈ.
આપણે તો
કરો, બાય બાય કરો ઓલા ભાઈને.
હાલો.
એ ભાઈને બાય બાય કરો.